નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપણે કોણે શું કરવું શું ન કરવું. તારીખ દસ છ બે હજાર પચીસ મંગળવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે હનુમાનજીની આરાધના કરવી જોઈએ અને શક્ય હોય તો હનુમાન મંદિરમાં બેસીને હનુમાન ચાલીસાનો પાઠ અવશ્ય કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે પરદેશના કામમાં મોટા જોખમ કરવા નહીં. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે હનુમાનજીની આરાધના અને હનુમાનજીને આંકડાનો હાર અવશ્ય ચડાવવો જોઈએ અને આ આંકડો જો સફેદ આંકડો હોય તો વધુ સારું. શું નથી કરવાનું? મિત્રો, આજે પોતાના ફાયદા માટે કોઈ પણ ખોટું પગલું ભરવું નહીં. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે એક બે મુઠ્ઠી રેવડી માથા પરથી ઓવારીને જલપ્રવાહ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વાહન સ્પીડમાં ચલાવવું નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ અને પોતાના બેન્કિંગના કામોમાં ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિ સાથે ખોટો વાદ વિવાદ કરતા નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે પોતાના ભાઈ સાથેના બગડેલા સંબંધો સુધારવા જોઈએ, એનો પ્રયત્ન કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પશ્ચિમની યાત્રાઓ કરવી નહીં. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે ચમેલીના તેલમાં સિંદૂર ભેળવીને આ સિંદૂરથી ભગવાન હનુમાનજીને ચોલો ચડાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈનું પણ અહિત નહીં કરતા. તુલા તુલા રાશિવાળાએ આજે ખાસ ધ્યાન રાખવાનું છે. શું કરવાનું છે? આજે કોઈ વોચમેન અથવા કોઈ નાનો માણસ હોય તો એને મદદ કરવી જોઈએ, એના દુઃખમાં સહભાગી થવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ હથિયાર તમારે સાથે નથી રાખવાનું. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કર્યું? વૃશ્ચિક રાશિવાળાએ આજે મધવાળું મીઠું દૂધ નાની નાની કન્યાઓને પીવા માટે આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ આપણા અંગત મિત્રને, સ્નેહીને ધોકો નહીં આપતા. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું છે? ધનરાશિવાળાએ આજે લાલ વસ્ત્ર દાનમાં આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે મફતમાં કોઈની પાસે કોઈ પણ વસ્તુ લેવી નહીં. મકર મકર રાશિવાળાએ શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે ખાસ કોઈ અપંગ વ્યક્તિને મદદ કરવી જોઈએ. હનુમાનજીના દર્શન કરવા જોઈએ, હનુમાનને સિંદૂર ચડાવવું જોઈએ અને આ મોકો મળે અપંગને મદદ કરવાનો તો એને ચૂકતા નહીં. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણી પોતાની વાણી કડવી કરવી નહીં. કુંભ રાશિ. કુંભ રાશિ વડાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિ વડાએ આજે હનુમાન ચાલીસાનો પાઠ કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ અને ગણપતિના દર્શન કરીને કોઈ પણ શુભ કામની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સરકારી કર્મચારી સાથે વાદ વિવાદ કરવો નહીં. meen rashi. meen rashi વડાએ આજે શું કરજો? meen rashi વડાએ આજે પોતાના ઘરનું આંગણું ચોખ્ખું રાખવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પોતાની માનસિકતા બગડવા દેતા નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.